આજે સોળમા મતદાતા દિવસની ઉજવણી દાહોદમાં શ્રી ગિરધરલાલ સંકુલમાં કરવામાં આવી છે. અહીંયા જો યુવા મતદારો છે એમને પ્રેરિત કરવા માટે કે એ એનરોલ પોતે એનરોલમેન્ટ કરે અને દરેક આવનાર ચૂંટણીઓ જો છે એમાં પાર્ટિસિપેટ કરે, એના માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એમને પ્રેરણા આપવામાં આવી. એની સાથે સાથે જ જો ચૂંટણીલક્ષી કામગીરી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ઇવન ગામડાની કક્ષાએ અને બૂથ કક્ષાએ થતી હોય છે એ બાબતે પણ એમને અવગત કરવામાં આવ્યું. એમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે આપણે મતદાનનો હક બજાવવા માટે અને મતદાનનો મતદાતા તરીકે રજિસ્ટ્રેશન કરવા માટે, એના માટે પણ માહિતી આપવામાં આવી. અહીંયા જો પીટીસી કોલેજના દીકરા દીકરીઓ જો છે અને બીએડ કોલેજના દીકરા દીકરીઓ છે એમના દ્વારા એક સરસ ડ્રામા નાટક પણ કરવામાં આવ્યું, જેના થકી જો યુવા મતદારો છે એમને ખબર પડે કે કઈ રીતે આપનું વોટર રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને મતદાનનો હક બજાવવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે લોકશાહીમાં, એની બાબતે પણ એમના દ્વારા માહિતી આપવામાં આવી. એની સાથે સાથે જ જો ચૂંટણી પ્રક્રિયામાં જો વધારે ઉંમરવાળા મતદાતાઓ છે તો આ વરિષ્ઠ નાગરિકોનું પણ સન્માન અહીંયા કરવામાં આવ્યું. અને આપણા જિલ્લામાં જેટલા પણ ચૂંટણી તંત્રના અધિકારીઓ છે એમાં ડિસ્ટ્રિક્ટ election ઓફિસરથી લઈને ડેપ્યુટી do, ERO, એઈઆરઓ, પછી આપણા બીએલઓ સુપરવાઇઝર, બીએલઓ, સહાયક બીએલઓ અને જો મતદાર યાદીના નાયબ મામલતદારશ્રીઓ છે એમના દ્વારા જો કામગીરી કરવામાં આવી, આ બધાને સન્માનિત કરવામાં આવ્યું અને એમની આ કામગીરીનું વખાણ કરવામાં આવ્યું અને ભવિષ્યમાં પણ સારીમાં સારી રીતે કામ કરે અને જાહેર જનતાને મતદાન રિલેટેડ અને મતદાર યાદી રિલેટેડ કોઈ પણ તકલીફ ના પડે એ બાબતે પણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું. તો મતદાન જો છે,
સર સર અઢાર વર્ષના થવા જઈ રહ્યા છે અથવા અઢાર વર્ષના થઈ ગયા છે તેવા યુવાન મતદારો માટે તમે શું સંદેશ આપશો?
હું બધા યુવા મતદારોને કહું છું કે લોકશાહીનું જીવ જો છે એ મતદાતા છે અને મતદાન છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિ મતદાનના હક વગર રહેવું ના જોઈએ. ચૂંટણી પંચની પણ થીમ જો છે એ જ છે કે કોઈ પણ ઇલિજિબલ મતદાતા જો છે એ મતદાર યાદીમાં દાખલ કર્યા વગર ના રહેવા જોઈએ અને કોઈ પણ જો ગેરલાયકાત ધરાવતા વ્યક્તિ છે એ મતદાર યાદીમાં આવવાનો જોઈએ. એના માટે અત્યારે એસઆઈઆરની કામગીરી પણ આપની ચાલુ છે. તો જો યુવા મતદારો છે તો એ જ્યારે આપના અઢાર વર્ષ પૂર્ણ કરે તો તાત્કાલિક ધોરણે મતદાર યાદીમાં આપનું નામ નોંધાવે. આપના જો બીએલઓ છે એમને એમને સંપર્કમાં રહે. બીએલઓ નહીં હોય તો પણ એ આપના મામલતદાર કચેરી હોય કે પ્રાંત કચેરી હોય કે એમના જો એઈઆરઓ ઈઆરઓ હોય એમના સાથે સંપર્ક કરીને આપનું નામ મતદાર યાદીમાં દાખલ કરાવી શકે. ખાસ કરીને મતદાર યાદીમાં નામ દાખલ કરાવ્યા પછી પણ જ્યારે પણ કોઈ પણ ચૂંટણી આવે તો એમને આપનું મતદાનનો હક જો છે એ જરૂર બજાવવું જોઈએ, કારણ કે આપના પ્રતિનિધિ આપણ લોકશાહીમાં ચૂંટતા હોઈએ છીએ, તો આપ એક જવાબદાર નાગરિક તરીકે મતદાન કરવું એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે.